અરવલ્લીના મેઘરજ તાલુકામાં વિશ્વ મહિલા દિન નિમિત્તે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ શોભનાબેન બેરૈયાની અધ્યક્ષતામાં સંમેલનનું આયોજન હતું, ત્યારે વડાપ્રધાન મહિલાઓને પ્રાધાન્ય આપ્યું એટલે આજે મહિલાઓ આટલી હરોળમાં આગળ જોવા મળી રહી છે. પહડિયા ગામે અરવલ્લી જિલ્લામાં મહત્વના અધિકારી અને પદાધિકારીઓએ મહિલાઓને ઝરડા ગામના શહીદ ખુશાલસિંહની પત્નીનું સન્માન કર્યું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મહિલા દિવસની ઉજવણી ખૂબ જ સરસ રીતે થઈ રહી છે. આજે મેઘરજ તાલુકાના રેલીઓમાં નારી શક્તિ આપ જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી નેહાબેન અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન તથા તમામ સદસ્યો, આપ જોઈ શકો છો કે આગલી હરોળમાં તમામ મહિલાઓ છે. એ બતાવે છે કે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ મહિલાઓ અને નારી શક્તિને કેટલું પ્રાધાન્ય આપે છે અને એમના વિકાસ માટે, એમની સમૃદ્ધ માટે કેટલા ચિંતિત છે. એટલે મહિલા સશક્તિકરણ અહીંયા દેખાઈ રહ્યું છે અને સૌ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે અને સૌને મહિલા દિવસની મારી હાર્દિક શુભકામનાઓ છે.
જિલ્લામાં જિલ્લા પંચાયત પ્રમુખ કો, સાંસદ કો, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાથી લઈ તમામ ક્ષેત્રમાં શું કહેશો?
અહીંયા અરવલ્લી જિલ્લામાં મહિલા એમ્પાવરમેન્ટ દેખાઈ રહ્યું છે અને પોલીસથી માંડી અને જજ સુધી મહિલાઓ પ્રતિનિધિત્વ કરી રહી છે. એમાં એસપી હોય, કલેક્ટર હોય, પ્રમુખ હોય કે જજ હોય, તમામ ક્ષેત્રે મહિલાઓ, આજે મહિલાઓ આગળ આવી રહી છે. એ મહિલાઓને જે સશક્તિકરણની ફક્ત વાતો નહીં પણ સશક્તિકરણ દેખાઈ રહ્યું છે. મહિલાઓ ધીમે ધીમે આગળ આવી રહી છે. રાજકીય ક્ષેત્રે અને ઔદ્યોગિક ક્ષેત્રે પણ મહિલાઓ પોતાનું સ્થાન ધરાવી રહી છે.